નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીઓ પોતાની મનમાની મુજબ ફરજ બજાવી પોતાની મરજીથી ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે. જ્યારે મરજી ફાવે ત્યારે આવવાનું અને જ્યારે મરજી ફાવે ત્યારે જવાનું, જેથી વેજલપુર ગ્રામ પંચાયતના બંને તલાટી વેજલપુર ગ્રામ પંચાયતને બોડી બામણીનું ખેતર સમજી બેઠા હોય તેવું લાગી રહ્યું છે. જેથી અનેક ફરિયાદો ઉઠી છે, જેને લઈ ગામના જાગૃત નાગરિકો દ્વારા કાલોલ તાલુકા વિકાસ અધિકારીને ઘણી વખત ટેલિફોનિકના માધ્યમથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ગેરહાજર તેમજ સમયસર ગ્રામ પંચાયત ફરજ હાજર રહેતા નથી તેવી અનેક ફરિયાદો કરી હોવા છતાં આવા ગુલ્લીબાજ તલાટી ઉપર આટલા મહેરબાન કેમ? અત્યારે પણ રેવન્યુ તલાટી પોતાની મરજી ફાવે ત્યારે ફરજ ઉપર મરજી મુજબ હાજર રહે છે અને તેઓનો ગ્રામ પંચાયતમાં આવવાનો કોઈ સમય જ નક્કી નથી અને વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીઓને ફરજમાં ગુલ્લી મારવા માટે વેજલપુર ગ્રામ પંચાયતમાં દિવાલ ઉપર મૂકવામાં આવેલ હાજરી માટે બાયોમેટ્રિક ફિંગર પ્રિન્ટ મશીન ઘણા સમયથી હટાવી લેવામાં આવ્યું છે. જેથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વેજલપુર ગ્રામ પંચાયતની વહેલી તકે સાચી દિશામાં તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. લોકમુખે ચર્ચા, વેજલપુર ગ્રામ પંચાયતની તપાસ જિલ્લા વિકાસ અધિકારી કરશે ખરા કે પછી રાજકીય લોકોની બાણમાં આવશે? રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.